નમસ્કાર, હું છું રાજન અને તમે જોઈ રહ્યા છો Bhadko. સમગ્ર દેશની અંદર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. ગામે ગામ, ઠેર ઠેર, જગ્યાએ જગ્યાએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ ઉજવાઈ રહી છે, ત્યારે મહેસાણા જિલ્લાના સતલાસણ ગામમાં પણ જન્મ જયંતિ મોટા પાયે ઉજવવામાં આવી છે. નગરજનો મોટી સંખ્યામાં જીવનધારા સર્કલથી વાવ ચોકડી સુધીના રોડ ઉપર આ રેલી કાઢવામાં આવી હતી અને રેલીના અંત સમયે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને નગરજનોએ મોટી સંખ્યામાં એકત્રિત થઈ અને પુષ્પાંજલિ આપી હતી. આ રિપોર્ટ અમારા સંવાદદાતા સંજય સોની દ્વારા આપવામાં આવ્યો છે. આભાર.